મેંદરડામાં ગૌમાતા સાથે થયેલા ઘૃણાસ્પદ દુષ્કૃત્ય અંગે કાર્યવાહી માટે માળિયાહાટીના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શ્રી પરમાર્થ જીવદયા ગૌસેવા ટ્રસ્ટ માળિયાહાટી નિષ્પક્ષ તપાસ અને કડક કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે. ગૌમાતા સાથે થયેલા શંકાસ્પદ ઘટનાએ પંથકમાં ભારે આક્રોશ ફેલાવ્યો છે. આ બનાવમાં અમાનવીય કૃત્ય થવાનો આક્ષેપ થતા મામલો વધુ ગંભીર બન્યો છે. જો કે આરોપી બાબતે ઉઠેલી શંકાઓને નિષ્પક્ષ તપાસની માંગ કરવામાં આવી છે. પશુ ચિકિત્સક દ્વારા ગૌમાતાની વૈજ્ઞાનિક તપાસ કરવાની જરૂરિયાત પણ દર્શાવવામાં આવી છે. પુરાવાની બેકાળજી આરોપીને લાભ આપે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી હતી. જો કે કાયદા મુજબ કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
માતા, જય શ્રી રામ. મેંદરડા સાતવડલા વિસ્તારમાં જે 2 દિવસ પહેલાં જે ઘટના બની રાત્રે કે ગૌ માતા ઉપર કૃત્ય કરવામાં આવ્યું, તો રાત્રે અમને જાણ થતાં તાત્કાલિક અમે મેંદરડા ગૌરક્ષકોનો કોન્ટેક્ટ કરેલો અને તાત્કાલિક એમાં અમે માહિતી જાણેલી. તો માહિતી એવી મળેલી છે કે મેંદરડા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને આજે માળિયા હાટીનાથી મેંદરડા અમે લોકો આવેદનપત્ર મામલતદારશ્રીને આપેલું છે અને માળિયા હાટીના પણ અત્યારે આ મેંદરડાવાળા લોકો અને આંબલગઢના લોકો બધા ગૌપ્રેમી અને ગૌરક્ષકો આજે માળિયા આવી અને અમે બધાએ સંયુક્ત મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે કે જે આ કૃત્ય થયું છે ફરી વખત ના થાય, એવી ઘટના ના બને એવી બધા ગૌરક્ષકોની માંગ છે. જય ગૌ માતા.
જય ગૌ માતા. માતા. મેંદરડા સાતવડલા ખાતે જે ગૌ માતા માટે જે અઘટિત ઘટના બની છે એનો અમે વિડીયો જોયો છે અને એ અધમ એટલો અકૃત્યવાળો છે કે જો એને છૂટો રાખવામાં આવે તો નાની કાલ બેન દીકરી માથે પણ એવું કૃત્ય કરી શકે છે. અને આ તો ગાય માતા તો 33 કરોડ દેવતા વિરાજે છે અને એની માથે જો આ કર્યું હોય અને આમાં જ્ઞાતિ જ્ઞાતિ માથે ઘર્ષણ ન વધે અને ન થાય એના માટે તાત્કાલિક પોલીસ સ્ટેશનને અને મામલતદાર સાહેબને અમે આવેદન અપાત્રેલ છે. પણ મેંદરડાને આવેદનપત્ર આપ્યું હતું એ પહેલાં પોલીસે એને છોડી મૂક્યો હતો. તો અમારી બધી માંગણી છે માળિયા અને મેંદરડાના બધાય ગૌપ્રેમીનો કે એને માટે સખ્ત સખ્ત કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આવા અણબનાવ ન બને એવી અમારી બધા ગૌપ્રેમીની માંગણી છે. જય ગૌ માતા.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.